જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રાવણ માસ ચાલે છે તો આપણે એકટાણા કરતા હોઈએ, સોમવાર આવે, અગિયારસ આવે, તો એના માટે આપણે મોરૈયાની ખીર આ મસ્ત બનાવી છે, તો આપણે તેની recipe સ્ટાર્ટ કરીએ.
તો સૌપ્રથમ આપણે ફેટવાળું દૂધ લઈશું. અડધો લીટર આપણે દૂધ લીધું છે, તેમાં 100 ગ્રામ જેટલો આપણે મોરૈયો લીધો છે. તો દૂધ પણ આપણે ગરમ થવા મૂકી દીધું છે. આપણું દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મોરૈયો ધોઈને સાફ કરી લઈશું. તો આપણો મોરૈયો પણ ધોવાઈ ગયો છે, તો આપણે હવે એમાં મોરૈયો એડ કરી દઈશું. તો 2 મિનિટ ઉકળે એટલે આપણે જોઈ લઈશું કે આપણો મોરૈયાનો દાણો સોફ્ટ થઈ ગયો કે નહીં. તો આપણો મોરૈયો એકદમ જો દાણો સોફ્ટ થઈ ગયો છે. તો હવે એક જ મિનિટમાં પાછી આપણે ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને થોડી વારે હલાવ્યા કરશું. તો મિત્રો, આ ખીર 5 જ મિનિટમાં તૈયાર થાય છે. તો ખીર આપણી ચડી ગઈ છે. તો હવે આપણે કાજુ બદામ આપણે જે ઉમેરવું હોય તે, એલચી, જાયફળ હોય તો સરસ લાગે ખીર, પણ અમે જાયફળ ને એલચી નથી નાખ્યા. તો જો આપણી આ ખીર તૈયાર છે.